આપનું શું નામ છે ભાઈ?
વનરાજભાઈ, અમદાવાદથી.
વનરાજભાઈ, ક્યાંથી આવો? અમદાવાદથી આવો. કેટલા રૂપિયા હે?
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા. આપો બાપુને આપો.
દીકરી કેટલી છે? દીકરી ફયું છે, ફૈબા છે, ફૈબા ભાણીબાને આપી દેજો.
ભાઈની દીકરી, મારી નહીં.
એટલે મોગલ એકાવન હજાર છે ને, એકસો ને એક ગણે છે ખાલી. હાલો,
બોલ મોગલ માતની.
પૂછવાનું નથી કાંઈ હો. હાલો બાપ, જો
દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.
આપનું શું નામ છે બેન?
જીલ.
જીલબેન, ક્યાંથી આવો?
મુંબઈ.
મુંબઈથી આવો. આ કેટલા વર્ષે દીકરાનો જન્મ થયો?
છ વર્ષે.
છ વર્ષે બંને જુડવા દીકરાઓનો જન્મ થયો.
વાહ. આનું નામ માધવ, આનું નામ મોહન. જો જોયું ને હું માધવ અને મોહન, અને બીજા તમે નામ રાખજો બેટા. હો હાલો હાલો બેટા, લઈ લ્યો.
બોલ મોગલ માતની
આ ખારો થાય છે મારો દીકરો, બહુ ખારો બેટા. તારી પાસે કરોડો રૂપિયા છે. કેટલા? આ કોઈ ચમત્કાર નથી, તને વિશ્વાસ હતો માએ દીધા. એક જ વસ્તુ બેટા, પણ સંસ્કાર દેજો ભેળા ભેળ દીકરાને, મોબાઈલ ન દેતા. મમ્મા કેવી ગાળું દેતા હતા મને એની ભાષામાં.
દેવી કલ્યાણમ વિદેહી પરમં શ્રિયમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દિશો દેહી.
બાપ
બોલો મંગલ માત કી
જય.
અઢારે વ્રણ બ્રાહ્મણોનું ધ્યાન રાખો. નાના બ્રાહ્મણોનું કોઈ નથી. આપણે ખેતી એની છીનવી લીધી છે. ભલે તમે ઉપાડા મોટા લ્યો, હું ખૂબ રાજી છું, પાંચ કરોડની કરાવો, ખૂબ રાજી છું, પણ આવા બ્રાહ્મણોને જો તમે રાજી રાખશો ને તો તમારે કોઈ ધામે જવાનું જરૂર નથી. કારણ કે બ્રાહ્મણથી વિશ્વની માલકો કોઈ પણ કાર્ય કરો તો બ્રાહ્મણ જન્મમાં જોવે છે અને મરણમાં પણ બ્રાહ્મણ જોવે. સમજી લેજો. અગ્નિસ્નાન દેવામાં આવે છે શમશાનમાં, અહીંયા પણ બ્રાહ્મણ વિધિ બોલે છે અને જન્મ થાય છે પણ અહીંયા બ્રાહ્મણની જરૂર છે. તો બ્રાહ્મણોનો, આવા બ્રાહ્મણોનું ધ્યાન રાખો. આપણે એની ખેતી છીનવી લીધી છે. ભલે તમે કરોડો રૂપિયા પાંચ પાંચ કરોડ વાપરો, મને વાંધો નથી, પણ આવા બ્રાહ્મણોને બોલાવી અને તમે કથા કરાવો, મહાભારત વચાવો, ગીતા, રામાયણ, દેવયાન, હરિરસ, પણ આવા બ્રાહ્મણનું ધ્યાન રાખો, જેથી તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. આશીર્વાદ દેવાની જીત નથી, દેવાય જાય છે. તો આવા બ્રાહ્મણોનું ધ્યાન રાખો બાપ.
મહાપુરુષાય નમઃ.
જય મોગલ, જય મણિધર, જય વનરાજ.
જય મહાપુરુષાય નમઃ. મહાપુરુષ.
આપનું શું નામ છે બેન?
ભાવના.
ભાવના બેન, ક્યાંથી આવો?
દુબઈ.
દુબઈ થી આવો. આ કેટલા રૂપિયા હે?
અરે વાહ મારી
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા.
જય હો, જય હો.
આપો બાપુને આપો.
વાહ બેટા, દુબઈ થી આવો છો? અરે તમને ખમા બેટા. લાય એકાવન હજાર. બેટા તાર નણંદ કેટલી મારી દીકરી? એક. પછી દીકરી, દીકરીને નણંદ ને બે ને અડધા અડધા આપી દેજે. એકાવન હજાર છે ને, માગે માયા એકસો ને એક ગણી શીખા લીધી. હાલે મારી દીકરી.
બોલ મોગલ માતની.
બેટા તમારી માનતા શીખા લીધી. પૈસો ક્યાંય ન મૂકો બેટા. માને હું રૂપિયા કરવા છે, માં તમારા ભાવની ભૂખી છે બેટા. હાલો મારા હાવજ.